અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજરોજ એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે વિવિધ ગંભીર પ્રશ્નોને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોમર્સ ફેકલ્ટીમાં સીટ વધારવામાં આવી હોય તેનું કોઈ પણ જાહેર સૂચના તથા નોટિફિકેશન આપવામાં આવ્યું નથી તથા 40 સીટની સામે 2500 જેટલા લોકો એડમિશન માટે અરજી કરી રહ્યા છે. તેથી હંગામી ધોરણે આ બંને માટે સીટો વધારવાની તજવીજ હાથ ધરવામાં આવે તેવી માગણી કરવામાં આવી હતી.
આજે એમએસ યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ વિષયોને લઈને રજૂઆત કરવાની અંદર આવી છે, જેની અંદર મુખ્ય વિષય છે કે એમએસ યુનિવર્સિટીમાં 24 ઓક્ટોબર 2024ની અંદર પાદરા બિલ્ડિંગ પર ઘણા બધા વિદ્યાર્થીઓ એક્ઝામ આપી હતી એસવાય બીકોમની, પરંતુ એમાંથી 110 વિદ્યાર્થીઓની માર્કશીટ એમએસ યુનિવર્સિટી દ્વારા ગુમ થઈ ગઈ છે. જ્યારે વિદ્યાર્થી એમએસ યુનિવર્સિટી હેડ ઓફિસ પર આવે છે ત્યારે કહેવામાં આવે છે કે આ માર્કશીટ તમારી પાદરા બિલ્ડિંગ પર પહોંચી ગઈ છે, પરંતુ પાદરા બિલ્ડિંગ પર ખરેખરમાં આ માર્કશીટ પહોંચી જ નથી. છેલ્લા એક વર્ષથી વિદ્યાર્થીઓ આ માર્કશીટ લેવા માટે તડફડી રહ્યા છે, ત્યારે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આ વિષયને લઈને રજૂઆત કરવાની અંદર આવી છે. વાઇસ ચાન્સેલર દ્વારા કહેવામાં આવ્યું છે છેલ્લા આવનારા 2 દિવસની અંદર ગાડી માર્કશીટ લઈને પાદરા બિલ્ડિંગ પર પહોંચી જશે. તો આપના માધ્યમથી વિદ્યાર્થીઓને પણ કહેવા માંગુ છું કે તમારે 2 દિવસની અંદર માર્કશીટ આવી જશે.